નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસમાં ગુજરાતના વિવિધ જે મેળાઓ છે, સામાજિક વિજ્ઞાન પાઠ નંબર એકમાં આમાંથી એક માર્કનું પરીક્ષામાં અવશ્ય પૂછાતું હોય છે. તો આપણે આજે આ લેક્ચરમાં ગુજરાતના વિવિધ મેળાઓ, કયો મેળો કયા જિલ્લામાં કયા સ્થળે ભરાય છે, એની તિથિ શું છે, એના વિશે માહિતી મેળવીશું. તો પ્રથમ આપણે જે ત્રણ મહેસાણા જિલ્લાના લીધેલા છે, બે અમદાવાદ, ચોપડીમાં આડું અવળું છે, આપણે અહીંયા થોડું સરળ થાય અને તમને યાદ રહે એ પ્રમાણે લખેલું છે. તો પહેલાં મેળાનું નામ અને સ્થળ જોઈશું, પછીની તિથિ આપણે જોઈશું. તો મોઢેરાનો મેળો, મોઢેરા ક્યાં ભરાય? મહેસાણા. બીજા નંબરનો મેળો બહુચરાજીનો મેળો, બહુચરાજી જિલ્લો કયો? મહેસાણા. ત્રીજો મેળો મીરાદાતારનો મેળો, જે ઉનાવા અને જિલ્લો પૂછાય તો મહેસાણા. તો પહેલા ત્રણ મેળા ક્યાં ભરાય ભાઈ? આ પહેલા ત્રણે ત્રણ મેળા મહેસાણામાં ભરાય છે. હવે તિથિ જોઈએ તો મોઢેરાનો મેળો છે એ શ્રાવણ વદ અમાસે ભરાય. ક્યારે ભરાય ભાઈ? શ્રાવણ વદ અમાસે ભરાય. બીજો બહુચરાજીનો મેળો, બહુચરાજી મહેસાણા, એ ચૈત્ર સુદ પૂનમે ભરાય. ક્યારે ભરાય ભાઈ? ચૈત્ર સુદ પૂનમે ભરાય છે. ત્રીજો મેળો મીરાદાતારનો મેળો ઉનાવા મહેસાણા, એ રજબ માસની તારીખ સોળથી બાવીસની વચ્ચે આ ભરાય છે. એના પછી જે ભડિયાદનો મેળો અને વૌઠાનો મેળો છે, આ બંને મેળા છે કે ભડિયાદનો મેળો ભડિયાદ અમદાવાદ, વૌઠાનો મેળો ધોળકા જિલ્લો, આ ધોળકા તાલુકો જિલ્લો અમદાવાદ. તો આ બીજા બે મેળા છે ક્યાં ભરાશે ભાઈ? અમદાવાદમાં ભરાશે. એમાં ભડિયાદના મેળો તો કે એ પણ રજબ માસની તારીખ નવ, દસ અને અગિયારે ભરાય છે. વૌઠાના મેળાની વાત કરીએ તો વૌઠાનો મેળો છે એ કારતક સુદ પૂનમે ભરાય. ક્યારે ભરાય છે ભાઈ? કારતક સુદ પૂનમે ભરાય છે. આગળ હવે શામળાજીમાં કાળિયા ઠાકોરનો જે મેળો છે એ સ્થળ પૂછાય તો શામળાજી, જિલ્લો પૂછાય તો અરવલ્લી, અને તારીખ તો કારતક સુદ અગિયારસથી લઈને પૂનમ દરમિયાન આ યોજાય છે. ભાદરવી પૂનમનો મેળો ગુજરાતનો બહુ ફેમસ મેળો છે. અંબાજી સ્થળ છે, જિલ્લો બનાસકાંઠા છે, તાલુકો પૂછાય તો દાંતા તાલુકો આવે. અને ક્યારે ભરાય? ભાદરવા સુદ પૂનમે ભરાય છે. ભવનાથનો મેળો આપણે જુનાગઢ, તો કે ગિરનાર જુનાગઢમાં ક્યારે ભરાય? મહાવદ નવથી લઈને મહાવદ બારસ સુધી આ મેળો ભરાય છે. વાત કરીએ તરણેતરનો મેળો, તરણેતર સુરેન્દ્રનગર, તો કે તરણેતરનો મેળો તરણેતર, જિલ્લો પૂછાય તો સુરેન્દ્રનગર, ક્યારે ભરાય? તો આપણે ભાદરવામાં સુદ ચારથી લઈ છઠ સુધી ભરાય છે. એના પછી નકળંગનો મેળો, તો નકળંગનો મેળો સ્થળ પૂછાય તો કોડિયા, જિલ્લો પૂછાય તો ભાવનગર, પણ ક્યારે ભરાય? તો ભાદરવા વદ અમાસના દિવસે ભરાય છે. એના પછી માધવપુરનો મેળો, જે સ્થળ પૂછાય તો માધવપુર, જિલ્લો પૂછાય તો પોરબંદર, ક્યારે ભરાય? ચૈત્ર સુદ નવથી લઈને તેરસ દરમિયાન આ ભરાય છે. તો કયો મેળો, એનો જિલ્લો કયો, સ્થળ કયું અને તિથિ કઈ, એની માહિતી આપેલી છે. આગળ કે ડાંગ દરબારનો મેળો જિલ્લો ડાંગ, ડાંગનું પાટનગર છે આહવા, તો આ આહવામાં ભરાય છે. ક્યારે ભરાય? ફાગણ સુદ પૂનમ એટલે હોળી આવે ત્યારે ભરાય છે. એના પછી ગોળ ગધેડાનો મેળો જિલ્લો દાહોદ, તાલુકો ગરબાડા, તો કે ગરબાડામાં ભરાય છે. હોળી પછી પાંચમા કે સાતમા દિવસે આ મેળો યોજાય છે. એના પછી કાર્તિકી પૂર્ણિમાનો મેળો સોમનાથ, જે ગીર ગીર સોમનાથમાં કારતક સુદ પૂનમે ભરાય છે. અને છેલ્લો મેળો ભાંગુરિયાનો મેળો ક્વાંટ તાલુકો છે, છોટા ઉદેપુર જિલ્લો છે અને એમાં હોળીથી લઈને રંગ પાંચમ સુધી આ મેળો ભરાય છે. હવે એ આપણે એક નવી શોર્ટકટ લાયા છીએ ભાઈ, કે અમાસ અમાસવાળું એક બાજુ કર્યું, રજબ માસવાળું એક બાજુ, પછી અમુક તિથિ તારીખવાળી એક બાજુ, હોળીવાળી બે એક બાજુ અને પૂનમ પૂનમ બધું એક બાજુ કરેલું છે. કદાચ પરીક્ષામાં તિથિ પૂછાય અને તમને ના આવડતું હોય તો આ એક વખત આ શોર્ટકટ જોઈ લેશો તો એ પણ તમારો ડાઉટ ક્લિયર થઈ જશે. તો મોઢેરાનો મેળો શ્રાવણ વદ અમાસ અને નકળંગનો મેળો પણ શ્રાવણ વદ અમાસ. તો આ બંને ક્યારે ભરાય? અમાસમાં ભરાય છે. પછી ભડિયાદનો જે મેળો છે એ ભડિયાદનો મેળો ક્યારે ભરાય? તો ભડિયાદનો મેળો રજબ માસની નવ દસ અગિયાર તારીખ. મીરાદાતારનો મેળો રજબ માસની સોળથી લઈને બાવીસ તારીખ. હવે અહીંયા દિવસો છે તો ભવનાથનો મેળો મહા મહિના અને મહાવદ નવથી તેરસે ભરાય. તરણેતરનો જે મેળો છે એ તરણેતરનો મેળો ભાદરવા સુદ ચારથી લઈને છ સુધી ભરાય. માધવપુરનો મેળો છે એ ચૈત્ર સુદ નવથી લઈને તેરસ સુધી ભરાય છે. હવે બે આવ્યું હોળીવાળું, તો ગોળ ગધેડાનો મેળો હોળી પછી પાંચમા કે સાતમા દિવસે યોજાય. પાંગુરિયાનો મેળો હોળીથી લઈને રંગપાંચમ સુધી ભરાય છે. એના પછી આ બધા મેળા પૂનમે ભરાય. ક્યારે ભરાય ભાઈ? પૂનમે. તો પહેલું બહુચરાજીનો મેળો ચૈત્ર સુદ પૂનમે ભરાય છે. બીજું શામળાજીમાં કાળિયા ઠાકોરનો મેળો કારતક સુદ અગિયારસથી લઈને એ પણ પૂનમ સુધી ભરાય છે. ભાદરવી પૂનમનો મેળો તો ભાદરવા સુદ પૂનમે યોજાય છે. વૌઠાનો મેળો કારતક સુદ પૂનમે યોજાય છે. ડાંગ દરબારનો મેળો તો ફાગણ મહિનાની સુદ પૂનમે યોજાય. સુદ સુદ હોય તો જ પૂનમ આવે, વદ હોય તો અમાસ આવે. અને કાર્તિકી પૂર્ણિમાનો મેળો કાર્તિકી સુદ પૂનમ. તો આમાં કારતક એક બે ત્રણ તો કારતક પૂનમે આવે. તો એક શોર્ટકટ ટ્રીક છે. તો જો વિદ્યાર્થી મિત્રો આપણે આ લેક્ચર પસંદ આવ્યું હોય તો લાઈક કરજો, આપણા બીજા મિત્રોને આ શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્તે.